Bardoli નગરપાલિકા વિસ્તારના આદિવાસી સમાજ પરિવાર દ્વારા તાલુકા સેવા સદન ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવવા સાથે રજૂઆત કરી હતી. નગરપાલિકા વિસ્તારમાં રહેતા આદિવાસી ભૂમિહીન ખેડૂતોની નગરપાલિકાના અધિકારીઓ પણ આક્ષેપ કર્યા હતા. સતત અન્યાય કરવામાં આવતો હોવાના આરોપ લગાવ્યા હતા. તેમણે ઘરથાળ પ્લોટની ફાળવણી પૂરેપૂરી કરવામાં નથી આવી હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. તેમણે બારડોલી શહેરી વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજ જ્યાં વર્ષોથી રહેતો આવ્યો છે ત્યાં જ પ્લોટ ફાળવણી કરી સરકારી યોજનાનો લાભ આપવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે નોંધવું રહ્યું કે સરકારી જમીન પર રહેતા આદિવાસી પરિવારોને દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા મીટર કનેક્શન, નગરપાલિકા દ્વારા નળ કનેક્શન સહિત તમામ સુવિધા આપવામાં આવે છે કે જોકે
અશ્વિનભાઈ ઠાકોરભાઈ રાઠોડ, surat જિલ્લા હળપતિ સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જિલ્લો suratના મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું. આદિવાસી સમાજ વર્ષોથી બારડોલીમાં રહે છે, જે બાપ દાદાની મિલકતોમાં રહે છે અને એ લોકોના ઘર એ પોતાના નામ પર થતા નથી. જે બી કાચા પાકા મકાનોમાં રહે છે એ પોતાના ઘરોમાં તો રહે છે, પણ એ લોકોના ઘરો પોતાના નામ પર થતા નથી. એના કારણે સરકાર જે પણ અમને લાભો આપે છે આદિવાસી સમાજને, એ લાભોથી અમે વંચિત રહી ગયા છે. જેવા કે સરકારના નીતિ નિયમ પ્રમાણે સરકારે એવું કીધું છે કે તમને પાકા મકાનો બનાવી આપવામાં આવશે, પણ અમારી જમીન જ અમારા નામ પર નહીં હશે તો અમને પાકા મકાનો કેવી રીતના બનાવી આપશે? અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ. આની સાથે અમારી આ બીજી રજૂઆત છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના આ નિયમોને લાગુ પડતા નથી અમારા સમાજ માટે. તો અમે અત્યાર પછી પણ અમે આવી રજૂઆતો કરતા રહીશું અને જો જરૂર પડશે તો અમે મતદાનનો પણ બહિષ્કાર કરીશું. અમે કોઈ પણ પાર્ટી સાથે અમને કોઈ લેવા દેવા નથી. અમે ખાલી અમારા જે સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયથી અમને વંચિત રાખવામાં આવી રહ્યા છે, તો તેનો અમને લાભ મળે એવી અમે આશા રાખીએ છીએ. જો જરૂર પડશે તો અમે મતદાન પણ નહીં કરીશું એવી આખો સમાજ ડિસિઝન લઈને અમે આગળ વધીશું. ભારત માતા કી!
આદિવાસી પરિવારો તેમની આકારણી સહિતના તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તે માટે આવેદનપત્ર પાઠવતા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.